હાલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. જો આજે આપણે આ ધાણામાં દવા છાંટવાનું ચાલુ છે અને ધાણા થયા છે પંચાવન દિવસના અને દવાનો જ આ પહેલો રાઉન્ડ છે. અને જો દવામાં છે Tata nu Contaf ફૂગનાશક અને ફાલ ફૂલમાં મહાન ફલ છે. બે જાતની દવા છે, બાકી કંઈ બીજી કંઈ રોગ જીવાત છે ને અટાણે. જો ધાણામાં આ બધા ધાણા તમને દેખાય છે અને ત્રીસ ટકા જેવા ફૂલમાં છે, ત્રીસ ચાલીસ ટકા જેવા. અને હાઈડ એવી ગોઠણ ઉપરના થઈ ગયા બધા ધાણા. અને અટાણે વીઘે બે પંપ જેવું દવા છાંટી. અને હવે જો આના પછી એક જ રાઉન્ડ આવીએ દવાનું, એમાં એ ફૂગનાશક ને પાછા રાઉન્ડમાં દાણા સડતા હોય એટલે ઝીણી ઈર કે હોય તો એના માટે ઈરની દવા આવીએ. આજુ ફેરે કંઈ ઈરની નાખી નથી. ઈર કોક હોય તો અટાણે કંઈ નડે નહીં, કેમ કે હજી દાણા બહુ બંધાતા ના હોય એટલે માટે હાલે, કંઈ ઈર કંઈ નુકસાન કરે નહીં. પાછો દસ પંદર દિવસ પછીનો રાઉન્ડ આવી, એમાં ઈરનો છંટકાવ કરવો છે. અને જો તમને આગળ બતાવું કે આ દવા છે ટાટાવાળાની કોન્ટાપ ને મહાન ફાલ ફૂલમાં. અને ફૂલમાં આવે ત્યારથી બે રાઉન્ડ ફૂગનાશકના કરી નાખો એટલે હાલે, બાકી કંઈ દવાની જરૂર પડતી નથી ધાણામાં. આપણે પહેલો રાઉન્ડ ચાલુ કર્યો છે, એક રાઉન્ડ ફૂગનાશકનો કરવો છે. જો આ દવામાં ટાટાવાળાનું જો આ કોન્ટાપ પ્લસ છે અને આમાં હેક્ઝાકોનાઝોલ આવે, સિસ્ટમિક ફંગીસાઇડ હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા. ટૂંકમાં નોર્મલ ફૂગનાશક છે, બહુ હેવીમાં નથી. આપણે આ સસ્તું પડે. શરૂઆતમાં રાઉન્ડમાં તો હાલે, હેવી નાખવાની કંઈ જરૂર નથી. ધાણામાં તો આમ તો બે રાઉન્ડ આના કરી તોય પણ કંઈ વાંધો આવતો નથી. અને આ મહાન ફલ છે, ફૂલ ફાલ માટેની દિવ્ય અમૃત. ટૂંકમાં આ કેમિકલ વગરનું આવે છે, કોઈ જાતનું કંઈ નુકસાન કરતું નથી. દિવ્ય બાયો સાયન્સવાળાનું.
એ દાણો આમાં સારો એવો બંધાઈને ફૂલે સારા થાય, એના માટે મહાન ફલ છે. અને ટાટાનું કોન્ટાપ ફૂગનાશક કોઈ ભૂકી સારો આપણે આવે ને એ ના આવે, અને દાણા ફૂલ આપણે થયા હોય બધા એમાં દાણો ભરાઈ જાય એના માટે. અને આ સિવાયનું હજી પાછા રાઉન્ડમાં આપણે ફેરવીએ દવા કઈ હોય એનો પણ આગળ તમને વીડિયો દેખાડી. આ બધી દવાનું બેયનું દ્રાવણ કરી નાખ્યું છે. અને કોન્ટાપનું પ્રમાણે પણ ત્રીસ મિલીનું છે રાખેલ અને આનું ચાલીસ મિલીનું રાખેલ છે પ્રમાણ. બસ જો આજના વિડીયોમાં આટલું છે. કોઈ મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વચ્ચે ધન્યવાદ.